મારી કાકા વચ્ચે જવા દે.
આ મારું બધું કૂતરું તો છે આવી લે યાર. હોડી હોડી.
એટલે કૂતરું જે ખાય છે, હું ઊભા તો કઈ લે, ઊભા થો કોમ જો હું કોઈ પડ્યા કે ધચવાણા.
અલ્યા અલ્યા, આ તો પેલા ભત્રીજો આયા યાર. ઊંઝો તો મને યાર, આ તો ચાર જેવું લાગતું હતું તે મંદિરે આ તો તે ઊંઝો તો
એટલે ઓય માર કાચી હગર તો નહીં લાગતા.
તારી કાચી જો આજે યાર. તું યાર એવું બોલી નહીં કે યાર, તને યાર ખબર નહીં પડતી યાર.
ના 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 ના, માર કાચી પોઠા એવું લાગે.
ના ના, અમર કોણ ભોઠાવા લ્યા?
માર કાચી
એટલે તાર કાચી હું ભોઠાવા, અમે એકી ભોઠે ના હજી એવા હ.
તે તમે કેમ આટલા લઈને બેઠા હાથ સાથે સાથે?
અરે ઊંઝો તો લે હોય.
ના ના, તમે કોઈ કોમથી દાયેલા છો
ના લે, હવે મંદિર પદલ લાગી ને હોય ઊંઝો તો.
એવું હતું એમ?
ઓય
તો જવાની ઈચ્છા ખરી?
તો જવાની ઈચ્છા તો કઈ નતા તો કોમના તાકે યાર, રાયડો વધાવા આવ્યો ને બધું વધાવા આવ્યું, તો કઈ જવાનું.
અમારે રાજગરા વાઢવાનું ચાલુ છે. એક કોમ કરશે,
હા,
આપણે જો ફરવાનો પ્લાન બનાવવાનો,
ફરવાનું યાર નવરા જ નહીં. ચોકન ફરવાનું એક તો બનાય, આપણે જઈએ.
પણ તમારે પૈસા કાઢવા પડે,
કેટલા પૈસા કાઢવા?
હજાર રૂપિયા કાઢવા પડે.
હજાર રૂપિયા. આપણે બીજાને તૈયાર કરવાના ને એટલે સરપંચ
હા, બીજાને કરવાના ને. પેલા મથુર જે છે, પેલા દશરથ જે છે, પછી પેલા નેમો છે,
પેલું ગટ્ટુ ગટ્ટુ એ છે.
પેલો ગટ્ટુ છે, પેલો ગટ્ટુ આપણા અંગાત ફરતો રોય, એ બધાને આપણે તૈયાર કરવાના.
ગટ્ટુ. અરે અરે, મારું બધું ચીડી ચોથી આવી. અરે મારે કોણ ચીડી હે જોજે, ચીડી ચીડી.
તમે બેઠા બેઠા ઉલડો રાસો કોઈ નહીં.
મારું બધું શું હજુ ત્યાં? અરે મારું
આ લેબડો નાના નેસે બેટકોડી કે પેલી બેટકોડી એ રીત હશે.
એવું જ લાગે, મારું બેટું હમું જ નહીં રહ્યા. તો ખલકુડી ચોથી આવી યાર, શીખર યાર.
અમન કેમ નહીં કરતી ખબર છે એમ.
અરે મારું બેટું ચોથી આવે લે યાર.
ના તમે શું બેઠા રડા રડા ખોટા રડા એમ તો છો કોકડે.
અરે કોઈ કઈ માતાના ભાઈ.
એટલે ના ના કોઈ ના હોય.
અરે યાર કઈ દે યાર. અલ્યા મારી છોકરી લંબાઈ યાર, કોઈ કઈ દે યાર. આ તું કહું માતાનો
ના ના, ચી વાત ઉપર હતા એ પાછા આવી જોડે, એ તો બધું કરડે હાલ. શું કરો
આ જો ભૂંડ, આ જો ભૂંડ તો ક્યાં તો કે મારું બેટું ઘટતું યાર, તો હમું નહીં યાર.
એટલે ગટ્ટા,
કેમ આ કેમ આ તો ઘટું?
અલે હું તો ખાલી જોતો તો આ તો ખાલી.
અલે પણ તાર જોવા ના આવવાની યાર હોય કઈ યાર, ફોનમાં હરિયો ના કરે ને યાર તારે યાર.
એ ગટ્ટા ગટ્ટા તાર ફરવા આબુ
ના, હાલ તો નવરાશ નહીં.
હેડ લે.
ના ના, તારા બાપે પણ તને કોમમાં મેલેલો હોય ને યાર.
વાહ,
શામાં લગાડ્યો તને કોમમાં?
મને મને તો ફેક્ટરી નાશો.
તો એવું છે એમ.
હમ
ચી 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 ફેક્ટરી હતી તારી?
શેની ફેક્ટરીમાં જાય?
રેતમાં કામ કરવાનું બોલ.
તું કામ કરવા. હા, મરી જાય મરી. કટ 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 કટ
કશું ના મારા.
એટલે આટલી ઉંમરે તું કોમ કરતી શરમ નહીં આવતી લે?
કટ કટ.
ના રે ના,
શરમનો દુરુપયોગ ના કરવાનો કોઈ દાડો.
બધું કરાય એવું ના હોય.
મરી જા હો મરી.
અમે ના મરા, તમે મરી જો.
અને ભણવાનું કરો ભણવાનું, લેવરે ગયા હો લેવરે.
અમાર તો ને
ઓય,
અલ્યા ભણવાનું કરો ભણવાનું તો કોક શીખશો.
તમે લેવરાઈ જાઓ.
ભણો ભણો.
ભણી કશું દાડા વારવાના નહીં.
અલ્યા ના શીખવો તો મારે કશું નહીં યાર. મને યાર હું લ્યા યાર પેલું કરે યાર, તું ઉઠજે યાર, તું જાજે યાર, ઘેર જતું રહે યાર.
હું ફરવા જાઉં, તું જા.
આ તો જતું
અમે ફરવા જવાના તાર કટ્ટા આબો તૈયાર થઈ જાજે.
ના.
અરે હેડકે.
ના આબુ. નહીં આબુ.
આ તે ના બોલ કશું નહીં અમે તો.